તો મોંઘીદાટ ફી વસૂલી શિક્ષણ આપતી ખાનગી શાળામાંથી હવે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોના વિદ્યાર્થીઓ ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકો સરકારી પ્રાથમિક શાળામાં એડમિશન લઈ રહ્યા છે. આધુનિક સુવિધાઓથી સજ્જ અને મફત શિક્ષણ મળતું હોવાથી વાલીઓ હવે પોતાના બાળકોને ખાનગી શાળાઓનો મોહ છોડી સરકારી શાળામાં અભ્યાસ મેળવવામાં વળ્યા છે. જેમાં પંચમહાલ જિલ્લામાં આ વર્ષે ધોરણ એકથી આઠમાં ચારસો ત્રીસ વિદ્યાર્થીઓ ખાનગી શાળા છોડી સરકારી શાળામાં પ્રવેશ તેઓએ મેળવ્યો છે. જેમાં સૌથી વધુ ગોધરા અને હાલોલ તાલુકામાં વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે.
મારી છોકરી ખાનગી સ્કૂલમાં ભણતી હતી, ત્યાંથી અહીંયા સરકારી સ્કૂલમાં લઈ આવી. એને ભણવામાં બી સારું છે, પછી એને ભોજન બી સારું મળે છે. પછી ખર્ચો જે અમારે થતો હતો તે બી બચી ગયો છે. પછી એક મારી દીકરી છે, આઠમા ધોરણમાં ભણીને ગાંધીનગર એને એડમિશન મળ્યું છે. સરકારી સ્કૂલમાં બધો લાભ મળે છે અને બધું મળે છે, સુવિધા બધી વ્યવસ્થા છે.
મારી દીકરી પ્રાઇવેટ પ્રાઇવેટ સ્કૂલમાં ભણતી હતી, અહીંયા સરકારી ગોવિંદી સ્કૂલમાં મૂકી છે. સારું છે શિક્ષણ અને ત્યાં સ્માર્ટ ક્લાસ બી નતો, કોમ્પ્યુટર ક્લાસ બી નતો. મારી દીકરી મારી દીકરીનો ખર્ચો પોચા પોસાય એમ નતો, એટલે અહીંયા મૂકી છે. ને કોમ્પ્યુટર લેબ છે, અહીંયા ક્લાસ છે, સારો અભ્યાસ છે. સરકારી શાળામાં ભણવાથી બધા તમામ લાભ બચી ગયા છે, ખર્ચા બચી ગયા છે.
ખર્ચા બચી ગયા.
અમારી પ્રાથમિક શાળાનું નામ ગોવિંદી પ્રાથમિક શાળા છે અને તે ધોરણ એકથી આઠ સુધી ચાલે છે અને એની અંદર ચારસો ને પાંત્રીસ જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. અત્યારે જે ખાનગી શાળામાંથી અમારે આ વર્ષે અગિયાર કે બાર જેટલા બાળકોએ અહીંયા પ્રવેશ લીધો છે. સાથે સાથે છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર સાહીઠ જેટલા બાળકોએ ખાનગી શાળામાંથી અમારી ગોવિંદી શાળાની અંદર પ્રવેશ મેળવ્યો છે. એનું કારણ એ છે કે ગોવિંદી પ્રાથમિક શાળાની અંદર સરકારના તમામ લાભો મળે છે, સાથે સાથે જ્ઞાનકુંજના વર્ગો છે. એ સિવાય પણ અમે જ્ઞાનકુંજના વર્ગ સિવાય પણ ઘણા બધા લોક સહયોગ દ્વારા સ્માર્ટ ક્લાસ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે આપણી ગોવિંદી પ્રાથમિક શાળાની અંદર અદ્યતન કોમ્પ્યુટર લેબ છે, સાથે સાથે વિજ્ઞાન લેબ છે અને દરેક શિક્ષક જે છે વેલ ક્વોલિફાઈડ છે.
હાલમાં સરકારશ્રી તરફથી તમામ પ્રાથમિક શાળાઓની અંદર પંદર કોમ્પ્યુટર ધરાવતી અદ્યતન કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસ, ટ્રાન્સપોર્ટેશનની સુવિધા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. એના કારણેસર હાલ ખાનગીમાંથી સરકારી પ્રાથમિક શાળામાં ચારસો ને ત્રીસ ઉપરાંત બાળકોએ પ્રવેશ લીધેલો છે. પ્રવેશ પ્રક્રિયા હજી પણ ચાલુ છે, એટલે આગામી સમયમાં હજી પણ વધારે વિદ્યાર્થીઓ છે આ છે સરકારશ્રીની વિવિધ સુવિધાઓને ધ્યાને લેતા એ પ્રવેશ મેળવી રહ્યા છે.